આજથી ધરોઈ એડવેન્ચર ફેસ્ટની શરૂઆત કરવામાં આવી છે ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ધરોઈ ડેમની બાજુમાં ટેન્ટ સિટી અને એડવેન્ચર પાર્ક તરીકે એની શરૂઆત કરવામાં આવી છે આજે મુખ્યમંત્રી શ્રી સવારે સૌથી પહેલા એડવેન્ચર સિટીમાં આવ્યા અને એડવેન્ચર રાઇડ પણ કરી એ પછી ટેન્ટ સિટીના ઉદઘાટન કર્યા અને આ બંને ખુલ્લું મૂકવામાં આવ્યા છે ધરોઈ એડવેન્ચર ફેસ્ટની અંદર વોટર બેઝ રાઇડ્સ એર બે રાઇડ્સ અને લેન્ડ બેઝ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવામાં આવનાર છે લગભગ એસીથી થી નેવું અલગ અલગ રાઇડ્સ અને ઓપરેટર્સ આ તમામ સમયગાળા દરમિયાન અહીંયા હાજર રહેશે અને તમામ પ્રકારની જે એડવેન્ચર એક્ટિવિટી છે ધરોઈના પિક્ચરિસ્ક બેકગ્રાઉન્ડમાં આ છે એની અંદર મોટરબોટ સ્પીડ બોટ જેટસ્કીઝ અને એર માટે જે પેરામોટરિંગ હોટ બલૂન આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ ઝિપ લાઇનિંગ ઝોપિંગ આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવી છે સાથે સાથે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે ટેન્ટ સિટીની અંદર એકવીસ જેટલા અલગ અલગ કેટેગરીના ટેન્ટ છે અને એની સાથે સાથે ડોર્મેટરી પણ એસી ડોર્મેટરી પણ બનાવવામાં આવી છે સો પ્રવાસીઓ માટે ખૂબ સારી સુવિધા છે સરકેટ રૂટ્સ અલગ અલગ પ્રકારના ક્રિએટ કરવામાં આવ્યા છે કે જે લોકો અહીંયા આવે સવારે સાંજે દિવસે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ માણી શકે પછી અહીંયા રોકાય તો એ અલગ અલગ સર્કિટ ઉપર તારાંગા હિલ છે વડનગર છે પોલો ફોરેસ્ટ છે અંબાજી છે આ તમામ જગ્યાની પણ મુલાકાત સાથે સાથે લઈ શકે છે તો ધરોઈને એક અલ્ટરનેટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે આપણે ઉભા કરીએ છીએ વિકસિત કરીએ છીએ આપ જોઈ શકો છો અત્યારે આપણે જે વિસ્તારમાં છે ડાઇક ટુ છે ડાઈક ટુ ની બાજુમાં આ તમામ ગતિવિધિઓ શરૂ છે ડાઈક વન ના જે એરિયા છે ત્યાં ધરોઈ નું આખું જે એડવેન્ચર અરીના જે કાયમી વ્યવસ્થાઓ છે એ અત્યારે ત્યાં બાંધકામ ચાલુ છે એટલે આપણે ડાઈક ટુ ની વિસ્તારમાં આ તમામ ગતિવિધિઓ રાખી છે અને આવનાર સમયમાં આખું ધરોઈ ડેમ રીજનમાં ખૂબ અલગ અલગ પ્રકારની હોટલ્સ રેસ્ટોરન્ટ્સ અનેક પ્રકારના ગતિવિધિઓ એડવેન્ચર સ્પોર્ટ્સ આ તમામ ગતિવિધિઓ કાયમી તરીકે અહીંયા ઊભી કરવામાં આવનાર છે અત્યારે જે કામો ચાલે છે એ કામો પણ લગભગ છવ્વીસ સુધી પૂરા થશે છે પછી ફેઝ થ્રીની જે ગતિવિધિઓ છે એ માટે અત્યારે આપણે એજન્સી નિમવાની કામગીરી ચાલુમાં છે અને એ તમામ પ્રકારની જે એક્ટિવિટીસ છે અહીંયા કરવામાં આવનાર છે આપણા તરફથી કોઈ સ્પેસિફિક ક્વેશ્ચન હોય ઓકે થેન્ક યુ